કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
સોશિયલ મીડિયા ઉપર છેતરપિંડીના અનેક બનાવો પ્રકાશમાં આવતા હોય છે, ત્યારે સોશિયલ મીડિયા પર છેતરપિંડીનો પ્રયાસ કરતા બે શખ્સોની ભુજ લોકલ ક્રાઇમ બ્રાન્ચે ધરપકડ કરી છે. આરોપીઓએ ઇન્સ્ટાગ્રામ પર ખોટી આઈડી બનાવી લોકોને સસ્તા સોનાના બિસ્કીટ અને પાંચસો રૂપિયાની નોટોની લાલચ આપતા હતા. અકબર અબ્બાસ કેવર અને ફહીમ અબ્દુલ ગની ચાકી નામના બે આરોપી પકડાયા છે. તપાસ દરમિયાન સામે આવ્યું છે કે આરોપીઓએ મહેશ સોની અને ભાવેશ સોની નામની ખોટી આઈડી બનાવી હતી. અકબર નામના આરોપીના ફાર્મ હાઉસ પર બેસીને તેઓ સસ્તા સોનાના બિસ્કીટ અને પાંચસો રૂપિયાની નકલી નોટોનો વીડિયો બનાવતા હતા. આ વીડિયો સોશિયલ મીડિયા પર અપલોડ કરી લોકોને છેતરવાનો પ્રયાસ કરતા હતા.